નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચાર, એમનો પાઠ નંબર અગિયારમો છે વાગે છે રે વાગે છે, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો જોઈએ મિત્રો, વાગે છે રે વાગે છે એમાં પ્રશ્ન પહેલો કે આપેલા શબ્દના અર્થ લખવાના છે. તો દધીના એટલે કે દહીંના, પીતાંબર તો પીળું કે રેશમી અંબોડિયું, વૃંદાવન તો તુલસીનું એક પ્રાચીન વન, મોરલી તો મોં વડે વગાડાતું સાધન અથવા તો વાદ્ય, ગિરિધર તો ગિર ગિરિને એટલે કે પર્વતને ધારણ કરનાર. એવી જ રીતના મિત્રો, જો તમારે ત્રણથી દસ ધોરણની નવી સ્વ અધ્યયન પોથીનું કલરફુલ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તેમના માટે આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, એને તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન બીજો, આપેલી આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતાં વધુ શબ્દો ભેગા કરી વાક્ય બનાવવાનું છે. તો જુઓ, કૃષ્ણ કુંજ ગલીમાં રાસ રમે છે, કૃષ્ણ દધીની મટકી ફોડે છે, કૃષ્ણ પીતાંબર ધારણ કરે છે, કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે, કૃષ્ણ પીળો પટકો ધારણ કરે છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોને બંધબેસતા ખાનામાં લખવાના છે. મોં વડે વગાડાતું વાદ્ય તો મોરલી, શરણાઈ કે શંખ, કાનમાં પહેરાતું આભૂષણ તો બુટી, કુંડળ કે કડી, માથામાં શોભાયમાન તો પાઘડી, મુકુટ કે ફેંટો. ત્યાર પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, કાવ્યને આધારે નીચેના વાક્યમાંથી ખોટો શબ્દ ચેકી અને ફરીથી લખવાનું છે. તો કાને કુંડળ, મસ્તકે મુકુટ, મુખ પર મુરલી શોભે છે, વાલો દાણ દધીના માંગે છે, વૃંદાવન તે વનની કુંજ ગલીમાં વહાલો થન્નક થન્નક થઈ નાચે છે, વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે. પ્રશ્ન નંબર પાંચ છે, આપેલા સંવાદને પૂર્ણ કરવાનો છે મિત્રો, કે ભગવાન કહે છે કે બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? તો વિદ્યાર્થી કહે છે કે આ શાળાએ મને બિલકુલ મજા ના આવી. ભગવાન, કેમ બેટા, શાળામાં શું થયું છે કે તું નિરાશ છે? તો વિદ્યાર્થી કહે, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નથી નહીં કરી શકું. ભગવાન, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી, પણ મને ડર લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાન કહે છે તો ડર આપણે જે કામ કર્યું તેનો લાગે છે, તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. વિદ્યાર્થી, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો. પ્રશ્ન છ, આપેલા ચિત્ર અને શબ્દને લક્ષ્યમાં રાખી કાવ્યમાંથી યોગ્ય પંક્તિ પસંદ કરવાની છે. તેમાં જુઓ, પહેલું વાંસળી છે, તો વૃંદાવનમાં મોરલી વાગે છે, વૃંદા તે વનને માર્ગ જાતા, વૃંદા તે વનમાં રાસ રચાયો છે, મુખ પર મોરલી શોભે છે. કૃષ્ણને લગતું અન્ય ગીત એક લખવાનું છે. એમાં આપણે અહીંયા લખેલું છે, છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ, બીચ મેં રહે મેરો મદન ગોપાલ, કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, શ્યામ વર્ણ મેરો મદન ગોપાલ, છોટી છોટી લખોટી છોટે છોટે હાથ, બંસી બજાય મેરો મદન ગોપાલ. પ્રશ્ન નંબર આઠ છે, આપેલા ચિત્રના આધારે વર્ણન કરવાનું છે. મિત્રો, કૃષ્ણ કનૈયાનું સરસ મજાનું રાસ રમતી ગોપીઓ સાથે અને રાસ રમતી ગૈયો સાથે ચિત્ર આપેલું છે. તો આપેલા ચિત્રમાં શ્રી કૃષ્ણ વાંસળી વગાડી રહ્યા છે અને તેની વાંસળીના સુરે ગોપીઓ ઘેલી બની અને રાસ રમી રહી છે. ગાયો પણ જાણે રાસ રમી રહી હોય તેમ ગોપીઓની સાથે ઘૂમી રહી છે. આકાશમાં ચંદ્ર શોભી રહ્યો છે, તેની ચાંદની ધરતી પર પથરાઈ રહી છે. કૃષ્ણએ માથે મોરપીંછ ધારણ કર્યું છે, ગળામાં માળાઓ પહેરી છે. પ્રશ્ન નંબર નવ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેઓ દહીંના દાણ પણ માગે છે. પ્રશ્ન બીજો, વાગે છે રે વાગે છે પદમાં કરેલું શ્રી કૃષ્ણના પહેરવેશનું વર્ણન લખો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુકુટ પહેર્યા છે અને મુખમાં મોરલી શોભે છે. પ્રશ્ન ત્રણ, શ્રી કૃષ્ણને અન્ય કયા નામથી ઓળખવામાં આવે? તો શ્રી કૃષ્ણને કાનુડો, ગિરિધર, મુરલીધર, મધુસૂદન, કેશવ, ગોપાળ, માધવ, કનૈયો, લાલો વગેરે અન્ય ઘણા બધા નામોથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન ચોથો, મીરાબાઈ પદમાં મીરાબાઈએ પદમાં દર્શાવેલા શ્રી કૃષ્ણના આભૂષણો વિશે લખો. તો કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુકુટ અને મુખ પર મોરલી શોભે છે. પાંચમું, આપેલા પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં કરો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વૃંદાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિમાં વધારો કર્યો છે. છઠ્ઠું, એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો? તો સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવવી, ઘરની સફાઈ કરવી, વાસણ ધોવા, શાક સમારવું, મુસાફરી કરવી વગેરે જેવા ઘણા બધા કાર્યો આપણે કરી શકીએ છીએ. સાતમું, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો. જેમ કે માખણ. તો કૃષ્ણને ગમતી બાબતોમાં દધી એટલે દહીં, મોરલી, પીતાંબર, પટકો, પીંછું, મુકટ, જરકસી જામો, ગાયો, રાસ વગેરે.
બાબતો ખૂબ જ ગમે છે. મિત્રો, તમારે ત્રણથી બારની કોઈ પણ વિષયની સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય સોલ્યુશન કે આ બધાની પીડીએફો જોઈતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક મળી જશે, ત્યાંથી તમે મેળવી શકો છો. ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.